મિત્રો, કેવી મસ્તની કેરીઓ છે. આવો તમે નજારો નહીં જ જોયો હોય, કેમ કે આ એક કેરીનું વૃક્ષ છે કે જેને તમે ઘરે બેઠા જોઈ શકો છો. સુંદર મજાની કેરીઓ છે. એ આ ફળ તો કેરીનો રાજા કે ફળનો રાજા કેરી કહેવાય છે, કે જેને જોઈને તમારા મોંમાં પણ પાણી આવી જશે. તો મિત્રો, આ જાંબુ છે કે જે સૌરાષ્ટ્રમાં મોટા ભાગે મળે છે. અત્યારે તો બધામાં જુદી જગ્યાએ મળે જ છે, જુદી જુદી જગ્યાએ, પણ તમે આનું વૃક્ષ નહીં જોયું હોય તો વૃક્ષ પણ તમે આ video દ્વારા જોઈ શકો છો. ને આ video જો તમને ગમે તો તમે શેર કરજો. આ ચીકુનું વૃક્ષ છે. ચીકુનું વૃક્ષ તો તમે મોટા ભાગે જોતા જ હશો, જેમાં ચીકુ થયેલી છે. તો મિત્રો, આ કુદરતી નજારો છે કે જેને તમે ભાગ્યે જ જોતા હશો. આમ તો ક્યાંય ફરવા જાઓ તો કે કોઈ જગ્યાએ વૃક્ષ હોય તો જોવા મળે. આ દેશી કેરી છે કે જેને જોઈને તમારા મોંમાં પાણી આવી જશે. તો મિત્રો, આવો નજારો તમે નહીં જોયો હોય. કેટલી સુંદર મજાની કેરીઓ છે. કેરી જોઈને તમારા મોંમાં પાણી આવી જશે. જો તો કેટલી સરસ મજાની કેરીઓ દેખાઈ રહી છે. તમને ગમે તો આ video તમારા પરિવારના મિત્રોને મોકલજો, કે જેથી એ લોકો પણ જોઈ શકે. આવી કેરીઓ તમે જણાવજો કે તમે તમારી જગ્યાએ ક્યાં થાય છે, તો એવા video પણ તમે મને મોકલજો, તો હું તમને video તમારો અપલોડ કરીશ. ને ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ને મિત્રો, કેટલો સુંદર નજારો છે કે જે તમે આમાં જોઈ શકો છો. સરસ મજાની કેરીઓ છે કે જે તમે જોઈ શકો છો આ વિડીયોમાં. જાંબુનું આ ઝાડ છે કે જેમાં જાંબુ થયા છે. આજે તમે કાળા જાંબુ કશો એ નથી, આ સફેદ જાંબુનું ઝાડ છે જે હેલ્થ માટે બહુ જ સારા હોય છે. આમ તો બધા ફળો હેલ્થ માટે સારા જ હોય છે. આ ફળોના રાજા કેરી કે જે તમને બધાને અત્યારે સિઝન ચાલી રહી છે તો ભાવતી જ હોય છે. તો મિત્રો, video જોતી જ વખતે તમે કોમેન્ટમાં જણાવજો કે તમને આ નજારો કેવો લાગ્યો છે અને તમને આવા video ગમે છે કે કેમ. તો અમે આવા અવનવો video તમને બતાવતા જ રહીશું. ને ખાસ કરીને કમેન્ટ કરજો કે આ video તમને ગમે છે કે નહીં. કેટલો સુંદર નજારો છે. આ video જોઈને તમારું મન પણ આમ આનંદમય થઈ જશે, કેમ કે કુદરતી નજારો તમને ઘરે બેઠા જોવા મળી રહ્યો છે. આ જાંબુ છે.
કે જે તમે આ video દ્વારા જોઈ શકો છો. જાંબુ બહુ બધા થયા છે, નાના છે, મોટા થાય એટલે બહુ જ મીઠા લાગે. આ કિડની માટે બહુ જ સારા છે. ડિહાઇડ્રેશનની તકલીફ હોય તો બી સારા છે જાંબુ. ચીકુનું વૃક્ષ છે, આ જાંબુ છે, કેરી છે આ. એની બાજુમાં હવે આવશે જામફળ. આ જામફળ તમે, આ જામફળનું વૃક્ષ છે. જામફળ જો કેવું એનું વૃક્ષ હોય ને જામફળ નાના નાના થયા છે. જમરૂખ, જામફળ એટલે જમરૂખ, અમે જમરૂખ કહીએ સૌરાષ્ટ્ર બાજુ. તમે કમેન્ટ કરજો તમારું કંઈ ફેવરિટ, કંઈ તમને ભાવતું ફળ છે એ. તમે આમાં અવનવા ફળો જોઈ શકો છો. મિત્રો, કેટલી બધી કેરીઓ છે કે જે તમે વિડીયોમાં જોઈ શકો છો. મસ્ત, હાવ મોંમાં પાણી આવી જાય એવી કેરીઓ છે. સુંદર મજાનો બગીચો છે. આ ઘર આંગણે જ છે બગીચો. તમે તમારી ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારો સપોર્ટ મળશે તો આવા અવનવા video તમને શેર કરતા જ રહીશું. ચીકુનું ઝાડ છે. હવે આવશે તમને ગમતું, જે તમે ક્યારેય ના જોયું હોય, આ છે સીતાફળ. સીતાફળ તો સૌ કોઈને ભાવતું ફળ છે. જો તેમાં નાના નાના સીતાફળ થયા છે. આ ઝૂમ કરીને video દ્વારા તમને બતાવીએ છીએ. આ સીતાફળનું વૃક્ષ આવું કંઈક હોય છે કે જો તમે નહીં જોયું હોય ક્યારેય. મિત્રો, કહેજો તમને કયું ફળ ભાવે છે અને કમેન્ટ કરજો, ખાસ કરીને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલ. કેટલા સુંદર ફળો છે કે તે ખાધા પછી મોંમાં પાણી આવી જાય. આ કેરી છે, દેશી ઘોડવાની કેરી છે, ગોળ. કેટલી બધી કેરીઓ છે. તો મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ.